ચતુર નામ વપુ એક, તાકે પદ વંદન કરો વિઘ્ન નાશય અનેક. હો ધર્મ ચરણ સત શીર સે પુણ્ય પરમારથ હસ્ત, અનુભવ નેત્ર જેહને જ્ઞાન સ્વરૂપ સમસ્ત. સિયાવર રામચંદ્ર
કી જય.
સદગુરુ ભગવાન.
ભગવાન કી જય.
આજે આ પવિત્ર અને પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, આજનો યોગ આપણો સંત દર્શનના સત્સંગનો મળ્યો. આજનો દિવસ આપણા માટે મહાન મૂલ્યવાન છે. સંત પ્રગટ પરમાત્મા છે એવા આજના મંચસ્વ ના અધિષ્ઠાને બિરાજમાન એવા પરમ વંદનીય ગિરધારીરામજી બાપુ, અહીંયા અમૃતરામજી મહારાજ, વેડાથી પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા અમારા ભીખારામજી મહારાજ, મંચસ્વ બિરાજમાન તમામ મહાપુરુષો, પધારેલા તમામ હરિભક્તો, આજનો યોગ આપણા માટે ખૂબ સંતનું દર્શન એ પ્રગટ પરમાત્માનું દર્શન છે. અને એ યોગને પ્રાપ્ત કરનાર સંત શ્રી પિતાંબર મહારાજ, બોનબા, એમના પરિવાર મળી આજનો દિવસે તો વાસ્તુ હતો અને યજ્ઞ હતો, પણ આજે સંતોને તેડીના જ્ઞાન યજ્ઞની અંદર તમામ મહાપુરુષો પધારી આ જંગમનો તીરથ ફરતો પ્રયાગ એ સંત છે. તત્વસાર ત્રણ લોક મેં ગુરુ ગોવિંદ એક રૂપ, આદંત મધ્ય એક છે હરિગુરુ સંત. સંત કાયમ પ્રગટ પરમાત્મા સ્વરૂપ આપણા હાજર છે, કોઈ આમાંથી ઝીલું નથી, પણ આ બધી આપણી કલ્પનાઓ બોલે છે. રામ નામ તો રાખ હૃદયમાં કાઢ કલ્પના, આદ અંત અને મધમાં બોલે તે વસ્તુ છે. હમણાં હાલ ઉદાહરણ સુંદર આપ્યું પૂજ્ય મહારાજશ્રીએ કે હું ખેતરમાં જતો ને સૂતો હતો ને એમાં સપનું છે, સપનાની અંદર હું રાજા બન્યો, એમાં વળી મેં લગ્ન કર્યું ને એમાં પુત્રો થયા, જાગ્યો એટલે એમાંનું કોઈ હતું નહીં. એને વિચાર કર્યો કે આ મારી કલ્પના હતી.
અને આ જે મરી ગયો છે એ પણ કલ્પના છે. આ બધું કલ્પના છે. એટલે મહાપુરુષે કીધું કે જાગીને જોવો તો જગત, સપનામાં અટપટા ભોગ. આ બધી વાત આ પ્રગટ પરમાત્મા સ્વરૂપ છે. લાવો લ્યો ને આનંદ કરો. જે વાત કરો છો એ દશા જો તમને પ્રાપ્ત થઈ ગઈ હોય, પારસમણી અડે ને તો મહાપુરુષે કીધેલું કે આખી મૂર્તિ જ કદાચ લોખંડની હોય તો પણ સોનાની થાય, તેમ સદગુરુનો હાથ તમારા ઉપર પડે, તમારું સ્વરૂપ સદગુરુ બની જાય છે. એ વાત એક નદી ચાલતો ચાલતો સાગર સ્વરૂપ મળે છે, તેમ આપણને આવી એક સદગુરુની સમજ મળવાથી આપણને પ્રગટ પરમાત્મા સ્વરૂપનું અને સાચી વસ્તુ નિત્ય અને શાશ્વત છે. એ આવે જાય એવી નથી, આવે જાય એવી છે નહીં. અને જો આવે જાય ના જાય એ બધી આપણી કલ્પના છે. હે રામજી, તીન કાલ મેં જગત હે નહીં, બ્રહ્મ સત્ય અને જગત. તો કે મને બધું દેખાઈ રહ્યું છે એ બધું શું? કે હે રામજી, બધી તમારી કલ્પના છે, આ બધી તમારી. તો હાલ સુધી તમે આ જગતનું ઉદાહરણ લઈને મને કોઈ બોધ કરતા હતા, અને હવે કહું છું કે બ્રહ્મ સત્ય જગત મિથ્યા. હે રામજી, આ આજ દિવસ સુધી મેં તને સમજાયો ત્યાં સુધી તું અબૂઝ હતો, હવે તારામાં બૂઝ આવી. હવે હું જે બોલું છું એ વચનના ઉપર હતું, વચનને ઓળખતો થઈ ગયો કે આ બોલનારો આ શરીર નથી, એ વચનને તું ઓળખે છે. અને આજ દિવસ સુધી તું શરીરને માનતો હતો, હવે તું વચન ઉપર આવ્યો બાપ. અને એ વચન છે ને વચને વર્યા એ વિશ્વેથી ન્યારા પૂજોય થઈને રામકૃષ્ણજી ઝળકે જગતમાં પુરાણે દાખલો. આ રી એ વચનની મહિમા આવી. હવે આ બોલનારો આવ્યો, હવે બોલનારો એ સત્ય છે, આ દેહ સત્ય. એ મહાપુરુષે પણ કીધું બોલે એ બીજો નથી, પરમાત્મા છે.
પોતે.
પછી કીધું કે અજ્ઞાની એ વાંધળા જેવો છે. અજ્ઞાનીનો વાંધળો બંને એક જેવા છે. અજ્ઞાનનો અર્થ અંધારું થાય અને એ વાંધળાનો અર્થ અંધારું જ થાય, બીજું કોઈ થાય નહીં. એની દ્રષ્ટિમાં અંધારું. આવું સાચું સ્વરૂપ જ્યારે જ્ઞાન સ્વરૂપ થાય ને ત્યારે મહાપુરુષે કીધેલું કે સાચી વસ્તુ સમજાય. આવા મહાપુરુષોએ આવી એક પછી એક વર્ણન કરવા માટે આ રીતે તમારી જાગ્રત અવસ્થા ચારે તારે તો હમણાં સુંદર એક બોલ્યા હતા કોઈ કે સબ ઘટ મેરા સ્વય હે, કોઈ ઘટ ખાલી નહીં. જે ઘટે પ્રગટ એ ઘટની, જે ઘટમાં આ જ્ઞાન ઉદય થયું છે તેની બલિહારી છે.
બધામાં ભગવાન છે, પણ એ અપ્રગટની આ વાત કરી આટલી બાતી, પણ જે ભૂમિકામાં પ્રગટ છે ને પછી મહાપુરુષે પ્રગટના શરણમાં જોવ તો જ પ્રગટ દીવો બધા દીવોને પ્રગટ કરી શકે છે. તે મહા મહાપુરુષોએ જ્યારે ગુરુના શરણમાં જાઓ તો આ પ્રગટ થવા માટે એક જ પરમાત્માએ આપણો મોકો આપ્યો હતો, આપણને મનુષ્યનો અવતાર આપ્યો હતો. આ મનુષ્ય અવતાર એક તમારે આ મંદિર છે ને એમાં તમારી પ્રતિષ્ઠા છે. આ મંદિરથી, આ દેહથી તમે સદગુરુના સાનિધ્ય સુધી આ દેહને લઈ જઈ શકો. આપણે અહીંથી જવું હોય ને કદાચ ગાડીને માં બેસીએ તો સમુદ્રના કિનારા સુધી કોમ આવે. સવારે ઉઠીને ગાડીમાં દર્શન કરવા અંબાજી જાઓ ને તો એના દરવાજા સુધી કોમ આવે, પછી ગાડીને છોડવી પડે છે. તેમ મહાપુરુષે કીધેલું છે કે તમારો દેહાધ્યાસ છોડી દેવો પડે, પછી સંત શાસ્ત્ર અને મહાપુરુષોના વચન પ્રમાણે આપણે વર્તન કરવું પડે, પછી ગુરુના શરણમાં જવાય. માટે આ વસ્તુની પોતાની જે અજ્ઞાનરૂપી અવસ્થામાંથી આ કલ્પનામાંથી દૂર થઈ અને બધે જ મારો રામ છે એવું સમજાઈ જાય જો. અને એ જ સમજાવે છે કે જ્યાં જુઓ ત્યાં હમણાં સુંદર મહાપુરુષે કીધેલું છે કે બધામાં મારા પરમાત્માનું જ દર્શન થાય છે, બધી મૂર્તિઓમાં પરમાત્માનું જ દર્શન થાય છે. સભી મૂર્તિ રામ કી, બસ જ્ઞાની મૂર્તિ કામ કી, બધી એ મૂર્તિઓ તો રામની છે, પણ જેમાં જ્ઞાન પ્રગટ થયેલું છે એને મહાપુરુષે કીધેલું છે કે તેના શરણમાં જવાથી આ વસ્તુ આપણો નહીં. આપણે બેઠા એ બધા જ આપણા વડીલો હતા, આ બધા આદિવાસીઓમાં બધા હતા, બધામાં વિદ્યા ભરી હતી. વિદ્યા તો હતી જ માનવ માત્રમાં, પણ એમના અવકાશ ન મળ્યો ત્યાં સુધી એ વિદ્યા પ્રગટ ના થઈ ના થઈને એ વખતે અહીંયા હતું કે બ્રાહ્મણો જ આ કોઈ કરી શકે, રાજાઓ જ કોઈ કરી શકે, આ ભણેલા એ જ હતા, કોઈને અવકાશ ન મળ્યો. નહીંતર અત્યારે તો ગુજરાતના રાજા વડાપ્રધાને આદિવાસીઓમાંથી તમારા થઈ ગયા હતા અમરસિંહ ચૌધરી. એવું ના સમજી લેવાનું કે આમાં જ્ઞાન નથી, પણ એને મળેલો નથી, એને પ્રગટ મળે વિદ્યા પ્રગટ કરનાર મળે તો ચોક્કસ એ આજે આખા વડાપ્રધાન, આખા રાષ્ટ્રપતિ, એક પણ વનવાસી, એક દીકરી આજે દેશની તેમ તમારા મોજ આ વસ્તુ રહેલી છે, પણ સદગુરુ ના મળે, પ્રગટ જો ભણાવનાર ના મળે, એ સુસુપ્ત પડામાં દેશ સુસુપ્ત દશામાં પડેલી વિદ્યાને પ્રગટ કરનાર ના મળે ત્યાં સુધી આ મળેલું દૂધમાં ઘી છે, પણ દૂધ ફાટે તો એ બધું જાય જાય ને. પણ એમાંથી જો કદાચ મય વલોઈ અને પછી વલોયા ચેડી કદાચ ગોળી ફૂટી જાય ને તો સાસ જતી રહે, પણ વખત તો રહે રહે ને.
આવું ચોક્કસ છે વસ્તુ, આવી પ્રગટની મહિમા છે. આ એ વાતો નહીં. અને એ આ વસ્તુ સમજવાની તારે એ દશા તમારી હોવી જોઈએ. મહાપુરુષે કીધેલું છે કે જો જે કોઈ વસ્તુ છે એને જાણવા માટે તમારો વિવેક જોઈશે. આજે આ બધો આખો દેશ, આજે આખી લાઇટોથી આખી નગરી આજે ઉજાર કેટલું બધું ઝળહળ કરી અને આટલું બધું આખું શહેર ઉજાગર ઉજા ઉર્જા પેલા ઉર્જાથી ભરેલું છે. તેમ મહાપુરુષે આખો ભારત નહીં પણ આખું આજે વિદ્યાથી આ બધો જ દેશ ભરેલો છે બાપ. એ વિદ્યા તો હતી જ, પણ એ વિદ્યાને પ્રગટ કરનાર નતા ત્યાં સુધી કોઈ દાડો મેળ આવે એવો. તેમ તમે એ હતા તો ખરા જ, પણ તમારા આડી અવિદ્યા પડી હતી. એ અવિદ્યાને દૂર કરી એટલે તમે અવિદ્યાને લઈને જીવ હતા. અવિદ્યા દૂર થઈ એટલે શિવ થયા. જ્યારે ઈશ્વરની અને જીવની બેની અવિદ્યા, જીવની અવિદ્યા છે અને ઈશ્વરની વિદ્યા છે. ઈશ્વર આદિ માયા છે, માયાને લઈને ઈશ્વર કહેવાય અને અવિદ્યાને લઈને ઈશ્વર કહેવાય. ઓની અવિદ્યા ઓની વિદ્યા બે વાત કરો પછી રહ્યું શું રહ્યું? જીવ રહ્યો કે શિવ?
શિવ શિ કે શિવે ના રહ્યો
જીવે ના રહ્યો કે શિવે ના રહ્યો? પછી એને તમે કોઈ કઈ કહેતા અને કોઈ કહેવા દો તો તમારી અવિદ્યા છે, એ વાત ચોક્કસ થાય.
નથી.
હા, બે વસ્તુ આમ છે બાપ, બે બેન વાત કરવું પડે. આ ઈશ્વર છે ક્યાં સુધી? જ્યાં સુધી આ વિદ્યા આડી પડી છે. વિદ્યાને લઈને ઈશ્વર અને અવિદ્યાને લઈને જીવ છે. પછી ઉપાધિના કારણે એક પુરુષ આવતો હતો ઘોડા ઉપર, તે ઘોડેસવાર હતો, અને એક ઊંટ ઉપર આવતો હતો, તો બે બે હાથી ઉપર આવતો હતો કે કોઈ રાજા મહારાજા છે, કોઈ મંત છે. અને અહીંયા અહીંયા આયા ને તારે જ્યારે પેલાને ઘોડો એક બાજુ ઘટાયો પર ને પેલાને હાથી ઉપરથી બેન એ ઉતારી દીધા અને પછી અહીં ઊભા કર્યા એટલે શું કહેશો? ઘોડાવાળો કહેવો કે હાથીવાળો? તેમ મહાપુરુષે આ બે ઉપાધિને લઈને આ બધું તમે આટલું વર્ણન કરો છો. હવે જે ભણેલા છે એને ગુરુ માનો અને જે મુમુક્ષુ છે એને શિષ્ય માનો. આ ગુરુ છે એને અવિદ્યા પાછી કરે, વિદ્યા તો એમાં પડી જ છે, બેઠા ત્યાં જ પોણી છે. તમે જો બેઠા છો તો પોણી છે, પણ તરસે મરી જાઓ એમ કહું છું. અર્જુન મહારાજ તો કીધું છે કે અવની નીચે નીર ભર્યું છે, કેમ કરીને પીવાય, ઉપર જોવું તો હાફ ભરેલું, વચમાં પ્યાસા જાય. હે જ્ઞાની, સાધુ પ્રેમ રસ કેમ પીવાય જગમાં જ્ઞાની ગોથો ખાય. આવી એક સાચી વસ્તુ છે. માટે અહીંયા આપણે જ્યારે ગુરુના શરણમાં જઈએ ત્યારે સાચી વિદ્યા એટલે બ્રહ્મ વિદ્યા. હું કોણ છું, બસ આટલું જ. હું કોણ છું. અને જ્યારે વિદ્યા પ્રાપ્ત થઈ ને એટલે પછી હું કોણ છું, હું રે અને કોણ છે એ નીકળી જાય. પછી પૂછો તો કોણ છે, કે હું જ છું. અને કોણ છું એ નીકળે. ગુરુના શરણમાં જાય એટલે હું કોણ છું એમ કહેતો હતો. અને જ્યારે બરાબર ગુરુજીએ ઉપદેશ કર્યો એટલે પછી એને પૂછ્યું કે તું કોણ છે, કે હું જ છું. હવે હું કોણ છું એ ખબર એ બધું જતું રહ્યું. ઉપાધિને લઈને તમે હું કોણ છું એમ તમે જ્યાં સુધી તમને ખબર.